નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? મજામાં હશો? અને આજે એવી 5 ટિપ્સ આપવાનો છું જે લોકો અંગ્રેજી શીખવા ખરેખર માંગે છે એના માટે આજે એવી 5 ટિપ્સ, એકદમ નાનકડો વિડીયો રહેશે અને એ 5 ટિપ્સને ફોલો કરતા રહેશો, બરોબર છે? 5 ટિપ્સને, એટલે અહીં લખેલું છે આપણે જો કે અંગ્રેજી બોલવાનો કોન્ફિડન્સ તમારો વધારી દેશે. મેઇન વસ્તુ, આપણે કોઈ ક્રિયા કરી શું કામ નથી શકતા, કોઈ કામ આપણે શું કામ નથી કરી શકતા ખબર? આપણામાં કોન્ફિડન્સની કમી હોય ને એના કારણે. બાકી જો તમારામાં કોન્ફિડન્સ હોય ને એટલે અડધી જીત એમ નામ થઈ જાય. તમે હું કહું ને તમે કરો એમ નહીં, તમે તમારી રીતે કોઈ પણ કામ કરતા હોય, એવું નથી અંગ્રેજી બોલવાનું, કોઈ પણ કામ, દુનિયાના બધાય કામ ગમે કોન્ફિડન્સથી કરશો અને અરે આ મારથી નહીં થાય, આ નહીં થાય, તો એ તમારો કોન્ફિડન્સ ઝીરો છે, મતલબ એ તમે નહીં જ કરી શકો. બટ અમુક વસ્તુ એટલે આ લે ડાબા હાથનો ખેલ, આગળ જા, બસ એટલું બોલી ગયા ને એટલે આ અડધું તો થઈ જ ગયું એમ માની લ્યો, તમારા મગજમાં એટલું તો થઈ જ ગયું. તો સેમ વસ્તુ એ છે, આ 5 ટિપ્સ આગળ આગળ હવે ડાબા હાથનો ખેલ છે એ થઈ જશે આજના લેક્ચર જોયા પછી. રેડી? તો આજે એવી spoken English ઇમ્પ્રુવમેન્ટ કરવા માટેની 5 ટિપ્સ તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંત સુધી બન્યા રહેજો અને પાંચે પાંચ ટિપ્સને ખાસ સમજજો, બરોબર છે? અને એ પ્રમાણે ની મહેનત કરવાની છે તમારે. જો કે મહેનત તમે કરો જ છો, પણ હજી હવે આજથી થોડીક વધારવાની છે. એ કઈ રીતે શું કરવું એ બધી માહિતી તમને આજના લેક્ચરમાં આપવાનો છું. શરૂઆત કરી આજના લેક્ચરની. ખાસ અંગ્રેજી બોલતા શીખવું જ છે તો એને આ વિડીયો ની અંત સુધી બન્યા રહેવું પડશે, તો તમને આ 5 ટિપ્સનો ખ્યાલ આવી જશે, તો તમને ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ મળશે. ઓકે, શરૂઆત કરીએ. એની પહેલાં મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો, જેને પણ બાકી હોય એને. 3,52,000 ફોલોવર્સ થઈ ગયા છે અને તમારે જોડાવાની ઈચ્છા હોય તો જોડાઈ જાજો, બરોબર છે? અને લાઇક કરી દેજો. 2000 લાઇકનો ટાર્ગેટ છે, તમે પૂરો કરો જ છો અને કરતા રહેજો. ઓકે, શરૂઆત કરીએ. હવે મિત્રો શરૂઆત કરીએ એની પહેલાં એક વસ્તુ લખી છે, ફક્ત એક જ દિવસ બાકી છે. હવે એક જ દિવસ બાકી છે. આપણી જે ઓફર ચાલી રહી છે ફક્ત 999 રૂપિયાની, બરોબર છે? હવે આજ પછી ઓફર નહીં જ આવે એ હું તમને ઓફિશિયલી કહું છું. અને આ જે લાઈવ કોર્સ છે, ટૂંકમાં આપણે સ્પોકન ઇંગ્લિશનો દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે આમાંથી, બરોબર છે? એક વર્ષનો કોર્સ રહેશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુઓ તમને અહીં આવી જશે. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. પણ આ કોર્સ તમને હું પહેલાં કહી દઉં છું, ટૂંક જ સમયમાં પૂરો થવા જઈ રહ્યો છે, મતલબ કે નવા એડમિશન છે તમે નહીં લઈ શકો. તો ખાસ હજી તમારી પાસે ચાન્સ છે કે તમે આમાં એડમિશન લઈ અને મારી સાથે અંગ્રેજી બોલતા થઈ શકો છો મારી એપ્લિકેશન થ્રુ. રેડી? તો ખાસ આ એક જ દિવસ બાકી રહ્યો છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે જ, ડાઉનલોડ કરી લેજો. spoken English માટેની બેસ્ટ છે. અત્યારે ઘણા બધા લોકો પરચેસ કરી રહ્યા છે, તો તમે બાકી ન રહેજો, પછી ટૂંકમાં ઓલો અફસોસ રહેશે. તો ખાસ એક વખત આ જોઈ લેજો. ઓકે, હવે આગળ વધીએ તો સૌથી પહેલા પહેલી ટીપ, સૌથી પહેલા પહેલી ટીપ હોય ને, સૌથી પહેલું છે કે આપણે ગુજરાતી કેવી રીતે શીખ્યા છીએ. હે, સૌથી પહેલા આપણે ગુજરાતી કેવી રીતે શીખ્યા છીએ. કોઈ પણ નાનકડું બાળક હોય એને હું આ ઉદાહરણ મેં ઘણી બધી વાર આપ્યું છે, પણ આજે 5 ટીપમાં મેં પહેલી ટીપ આ એટલા માટે લીધી છે કારણ કે આ નેસેસરી છે આપણા માટે. અંગ્રેજી બોલવા માટે આપણે પહેલેથી ભય, આમ તો હોય મોટું પૂર આવતું હોય ને એવું આપણે ધારી લઈએ છીએ. હે, મોટું પૂર આવતું હોય ને એમ તો હવે તો આપણે બચશું જ નહીં, તો એવું તમે ધારી રહ્યા છો. પણ હું તમને એક એડમિશન, શું કહેવાય, એડમિશન શબ્દ, એડમિશન આવ્યું, તમને હું એક એક્ઝામ્પલ આપવા માંગુ છું કે એક બાળક હોય, એના મમ્મી હવે આવડું કેવડું ટેણિયું હોય, એ તો કંઈ ત્યારે બોલતું તો ન હોય, તમે હું બધા આવડા જ હતા. હે, તો આપણે આ રીતના હતા ત્યારે આપણે મમ્મી અને પપ્પાનું આપણે ઓબ્ઝર્વેશન કરતા હતા, એ લોકો શું બોલે છે, કઈ રીતે બોલે છે, એ બધું આપણે ટૂંકમાં શું કરતા હતા તો કે ઓબ્ઝર્વેશન કરતા, આપણે એને સાંભળતા હતા, લિસનિંગ કરતા હતા આપણે. રેડી? તો આપણે કેટલા મહિના, 6 મહિના, 1.5 વર્ષ જેટલું આપણે સાંભળ્યું કે એ લોકો શું કરે છે, કે અને ક્યાં ચાહતે હો, આ એવું આપણે સાંભળ્યું. મમ્મીનું આપણે સાંભળ્યું, મમ્મી બોલાવતા હોય બેટા પપ્પા પપ્પા પપ્પા, પણ આપણે હું તરત બોલી ગઈ છીએ, નહીં બોલતા ને. કોઈ પણ માતૃભાષા, તો આપણે ગુજરાતી છે એટલે હું ગુજરાતીની ભાષા, કોઈ પણ ભાષા છે, એક ભાષા છે, બરોબર છે. મારે કોઈ અંગ્રેજ ગુજરાતીમાં વાત કરવી હોય તો મારે કંઈ સેન્ટેન્સ વિચારવું પડે છે, તમારે વિચારવું પડે. સેમ મારે ઇંગ્લિશમાં વાત કરવી હોય કોઈ પણ વ્યક્તિ સાથે, બરોબર, તો મારે વિચારવું પડતું નથી. તો એ ક્યારે એના માટે પ્રેક્ટિસ કરી આપણે. આ નાનક આપણું બાળપણ જ આપણે ઉદાહરણ છે સાહેબ. હે, પછી થોડાક મોટા થાય એટલે આપણે મમ્મી સાથે, પપ્પા સાથે, કાકા સાથે, કાકી સાથે, મિત્રો સાથે થોડી થોડી કોમ્યુનિકેશન કરવા માંડી, તોતડું તોતડું બોલવા માંડે, તે મારા તાતી તે મારા પપ્પા તે, તો એવું પેલા બોલે, પછી ટૂંકમાં તમારું ફ્લુઅન્ટ છે એ આવશે તમારી ભાષા. તો એ જ ફંડા છે એ આપણે આ અંગ્રેજી બોલવામાં નાખવાની છે. શરૂઆત કરો છો તમે ગમે તે લેવલે પહોંચ્યા છે, ટૂંકમાં તમે લિસનિંગનું વધારે રાખો, સાંભળો તમે એ કહેવા શું માંગે છે, એનાથી તમારું ઇમ્પ્રુવમેન્ટ ઓટોમેટિક થશે. રેડી? તો મારી પહેલી ઈચ્છા કે આપણે ગુજરાતી કેવી રીતે શીખાય એ જ રીતે આપણે અંગ્રેજી શીખવાનું છે. નહીં કે બધું એક એક વસ્તુ તમે ગોખવા માંડો, આ વાક્ય રચના, નહીં નહીં, એમાં નહીં પડો યાર. હે હા, થોડું ઘણું ગ્રામર આપણને આવડવું જોઈએ 100%. હું હમણાં એની વાત કરીશ આગળ, 100% કરીશ. બટ આ વસ્તુને તમે ફોલો કરવાની છે કે આપણે જે રીતે ગુજરાતી શીખવાનું એ જ રીતે અંગ્રેજી શીખવાની શરૂઆત કરીએ. રેડી? તો બીજી જ ટીપ એ છે, એક બાળક બની જાઓ. બીજી ટીપ એ છે, જેમ આપણે ગુજરાતી શીખવા માટે એક બાળક બન્યા હતા ને, બન્યા હતા ને તમે હું બે, હે આમ ઓબ્ઝર્વેશન કર્યું તું બોલ, હું બોલે છે શું કાંઈ, તો એવી જ રીતે હવે ફરી એક વખત english ભાષા શીખવા માટે આપણે બાળક બની જઈએ.
લોકોને ઓબ્ઝર્વ કરીએ. યુટ્યુબ ઉપર હજારો લાખોની સંખ્યામાં વિડીયોઝ છે, કોઈ મૂવીઝમાં બોલતા, એ બધાને ઓબ્ઝર્વ કરો. એ આપણા આપણા પેરેન્ટ્સ છે એ રીતે તમે એને ઓબ્ઝર્વ કરો. હા, જેમ ગુજરાતી આપણને અઘરું લાગતું હતું ને, જ્યારે આપણે પહેલી વાર વર્ડ સાંભળતા હતા ત્યારે નાના હતા, આપણને યાદ નથી, બટ સાંભળતો નહીતર તો ભાઈ 2 મહિનામાં કે એક મહિનામાં ન ઓલું ટીનુડિયું બોલવા મને કેમ છો, હાય પપ્પા, એમ ન હોય ભાઈ. પણ 6-8 મહિના લે તો આમાંય આપણે થોડોક સમય દેવો પડશે. એક બાળક બનીએ છીએ તો સમજવામાં થોડીક વાર લાગશે, બટ આવડી તો જશે જ. હું તમને કહું, મતલબ કે એક બાળક બની જાઓ. હે, કોઈ એક ભાષા શીખવા માટે હંમેશા એક બાળક બનવું પડશે. તો બીજી ટીપ ઈ છે. અને ત્રીજી છે, ગ્રામર અને સ્પેલિંગની ચિંતા ન કરો. હવે અહીંયા આ વસ્તુ ચિંતા કરવા જઈએ છીએ ને એટલે આપણને લોચાઈ ઉલ્ફત તલ્લા થઈ જાય. જો ધ્યાન શું રાખવાનું ખબર છે? ધ્યાન એક જ વસ્તુ યાદ રાખજો કે બોલતા હોય ને ત્યારે મને થાય એ મારે અહીંયા વાક્ય બરોબર બેસશે નહીં તો, એ મારે ટૂંકમાં આ વાક્ય પરફેક્ટ બોલાશે નહીં તો. એટલે ભાઈ શરૂઆતમાં મારે નહોતું બોલાતું, ઇંગ્લિશના ટૂંકમાં ગુજરાતીનામાંથી english બોલતા શીખા, અત્યારે પાવરફુલ બોલતા હોય તો એને એવું ન થતું. મારે ભૂલો થતી હતી, બરોબર છે, તો તમારે થશે, તો એની કઈ ચિંતા નહીં કરવાની. તો એ જ તમે વિચારીને બેઠા હોય, હા, ભૂલો થાય નહીં બોલવાનું, ક્યાં તમને કોઈ ફાંસી આપવાના છે? એટલે હું તમને એ જ કહું છું, આજે કોન્ફિડન્સ છે ને એ ક્યારે વધશે? જ્યારે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર બોલો. સામેવાળો હસે રે હસવા દ્યો, હે, ભૂલો કાઢવા દ્યો. ભૂલો કાઢી તો સારું, આપણા શુભ ચિંતકો છે કહેવાય એને, કે ભાઈ આપણી ભૂલ તો કાઢે છે, તો એનાથી આપણે બેટર થશું. રેડી? તો આ વસ્તુને ધ્યાન રાખો, ગ્રામરની સ્પેલિંગની ચિંતા ના કરો, એ ધીમે ધીમે ઓટોમેટિકલી ઇમ્પ્રૂવ થશે. તમે ગુજરાતીના બધા શબ્દો પાકા કરતા હતા નાના હતા ત્યારે, અથવા તો કોઈ બાળકને પાકો કરાવો છો કે આ પંખો એટલે પંખો, આ પેન નહીં, તમે બોલો છો ને એ ભાઈ પંખો ચાલુ કર. હવે નાનું બાળક અહીં ઊભું હોય, હવે બે વ્યક્તિ એ પંખો ચાલુ કરી એટલે ઓલો જઈને સ્વિચ પાડશે એટલે કે અચ્છા અચ્છા, અને પંખો કહેવાય ચાલુ કર્યો એટલે, તો એ ઓટોમેટિક ઇમ્પ્રુવમેન્ટ આવશે. સમજ્યા તમે? એટલે એ બે વસ્તુની ચિંતા ઓછો, અત્યારે બોલવાનું ચાલુ કરો. કાંઈક ને કાંઈક કોઈ પણ સેન્ટેન્સીસ તમે ઘણા બધા સમજ્યા હશો. આપણે આપણા લેક્ચરોમાં ઘણા બધા સેન્ટેન્સીસ કહીએ છીએ, તો એવા સેન્ટેન્સીસને ધીમે ધીમે પ્રયોગ કરતા થાવ, વાક્યમાં બોલતા થાવ, જેથી કરીને તમારું ઇમ્પ્રુવમેન્ટ આવશે, આવશે ને આવશે જ. બટ તમારે કામ ચાલુ કરવું પડશે. બેઠા બેઠા કાંઈ વસ્તુ નથી થતી. હે, માગ્યા વગર માય પીરસે નહીં, એના જેવું છે ભાઈ. તો તમારે થોડુંક કામ કરવું પડશે, દોડવું પડશે. હે, તમારા ડાઉટ્સ હોય તો અમને પૂછો, અમે તમારો ડાઉટ સોલ્વ કરશું. બટ લગી જાઓ, લાગી જાઓ આજથી અને બોલવા માંડો. રેડી? તો આ ત્રીજી. ચોથી, અંગ્રેજી બોલનારની સંખ્યા બહુ ઓછી છે. હવે આ શું કામ ખબર છે? મારે આ ચોથી સ્ટેપ. ઘણા બધા લોકો એવું કહેતા હોય કે તમારી આજુબાજુમાં english બોલવાવાળા હોય તો એમની સાથે વાતચીત કરો. એટલે હવે ગોતવા જવાનું, કોણ english બોલતું હશે, ઓલો ના, એ તો એની હારે મને શરમ થાય. ઓલો તો ગીતા આપણા કરતાં મોટા હે, એની હારે મારે વાત કેમ કરી, ભૂલ પડે તો આ તો બીજું તો શું, તો આવડતું છે એને વાત નહીં કરું તો કેની હારે કરું? માની લ્યો કોઈ નથી, હાલો આજુબાજુ નજર એકય ન મેળ. અરે ભાઈ, તમે ખુદ તમારા ખુદના પાર્ટનર છો, એના જેવો આપણા જેવો આપણો ને આપણો પાર્ટનર કોઈ મળે જ નહીં. હે, તો સાથે સાથે એ કરવા માંડો. અને બીજી એક વસ્તુ કે તમને આપણી જે એપ્લિકેશન છે ને એમાંથી તમને ઘણું બધું બેનિફિટ મળશે, તો એમાંય તમે શીખતા રહ્યો, મહેનત કરતા રહ્યો, એટલે 100% તમને ઇમ્પ્રુવમેન્ટ આવશે. બટ એવું તમે વિચારીને હાલશો કે મારી આજુબાજુ કોઈ વાત કરવા વાળો છે નહીં તો ભેગું, તો કોઈ દી જિંદગીમાં નહીં ભેગું થાય. કોઈની રાહ જોવા મારે છે તો ભેગું જ નહીં થાય. એટલે મિત્રો, કોઈની રાહ ન જોવો, સેલ્ફ પ્રેક્ટિસ ચાલુ કરો, બરોબર? મેં કરી છે, હું સફળ થયો છું, તો તમે પણ થઈ શકો. રેડી? અરીસો, હા યાદ આવી ગયું ને? અરીસો બોલો એટલે તમે સમજી જજો મારી આખી વાત. જે લોકો મારી સાથે પહેલેથી જોડાયેલા છે, વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો. આ મજા આવી હોય તો ચાર ટિપ્સ, અને આ ટિપ્સને ફોલો કરતા રહેજો. 365 દિવસ આ ટિપ્સ છે એ ફોલો થવી જોઈએ, એટલે 100% તમને ફાયદો થશે. અને પાંચમી ટીપ છે એ કે આ સ્પોકન ઇંગ્લિશનો આપણો જે કોર્સ ચલાવીએ છીએ એનાથી સાહેબ અમને કઈ રીતે મદદ મળશે? જે તમે આપણી ઓફર ચાલી રહી છે સાહેબ, જે લોકોએ પરચેસ કરીને પૂછો એક વખત કે ભાઈ કેટલો બેનિફિટ થાય છે. રેડી? 100% 999 એટલે કાંઈ કિંમત નથી યાર, કોઈ વસ્તુની કિંમત નથી 999 એટલે. પણ તમે એક વખત પરચેસ કરો, એમાં તમે આવો, એમાં તમને આખી આખી બધી ગાઈડલાઇન્સ આપવામાં આવે, સ્પીકિંગની પ્રેક્ટિસ કરવામાં, કઈ રીતે બોલવું. હે, દર બુધવારે 9 વાગે મારો લાઈવ લેક્ચર આવે છે, એમાં એ જ માહિતી આપું છું કે ભાઈ આ રીતે તમે આખું અઠવાડિયું બોલો, આ રીતે તમે કામ કરો, પ્રોપર ગાઈડન્સ એક અઠવાડિયાનું આપવામાં આવે. એવી રીતના બીજા બુધવાર આવતે એનાથી ટૂંકમાં એક વર્ષ સુધી મારું તમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે. ફક્ત 999 કોણ આપે? હે, હું આપીશ સાહેબ. તમે અંગ્રેજી બોલતા તમારે શીખવું છે તો મહેનત કરવા માટે હું છું, રેડી છું, બરોબર? english સ્પીકર નથી આજુબાજુ, અરે આ રહ્યો, હું તમારી સાથે જઈશ હંમેશા, દર બુધવારે તમારી સાથે છું. તો ખાસ આ વસ્તુને ફોલો કરજો. તો આપણો કોર્સ છે એમાં રીડિંગ, લિસનિંગ, અને તમને ખબર જ છે કોઈ english બોલવા માટે, કોઈ પણ ભાષા માટે લિસનિંગ, સ્પીકિંગ, રાઇટિંગ અને રીડિંગ, આ ચાર વસ્તુની જરૂર પડે. તો આ ચારેયનો સમન્વય આપણા કોર્સમાં છે જ. તો પરચેસ એટલા માટે કહું છું કે કરી લ્યો કે જેથી તમારો શું કહેવાય ભવિષ્યમાં તમારી જે ઊંચાઈઓ તમારે આંબવી છે ને એ બધી અંબાઈ જશે, એ ગેરંટી હું આપું છું. તમે મારા યુટ્યુબના લેક્ચર જોવો તો એટલો ફેર પડતો હોય તો તમારી પાસે 999 હું લઉં છું, તેના કરતાં મારે તમને વધારે બેનિફિટ આપવો જ જોઈએ કે ન આપવો જોઈએ? 100% હું આપીશ, બરોબર છે? તો ખાસ એટલા માટે જ કહું છું કે જે આપણો જે કોર્સ છે ને એમાં એક જ દિવસની ઓફર છે. અને હા, આ કોર્સ આપણો જે છે ટૂંકમાં ઘણા સમયથી ચાલે છે, પણ હવે આપણે આમાં એડમિશન ઘણા બધા થઈ ગયા, એટલે હવે આ કોર્સ આપણે એન્ડ કરવા જઈએ, મતલબ કે નવા એડમિશન નહીં લઈ શકો તમે. રેડી? ટૂંક સમયમાં જ. તો ખાસ આજે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી અને આ એપ છે, એપ ડાઉનલોડ કરીને આપણો કોર્સ પરચેસ કરી લ્યો. વધારે ઇન્ફોર્મેશન માટે તમારી નંબર આપેલા છે, નંબરનો કોન્ટેક્ટ કરો એટલે તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે સાંજે 9 વાગે. બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં. તો આ બધું તો તમને મળે ફક્ત 999 રૂપિયા. 27મી મે પૂરું થઈ જશે. 27મી મે સાંજે 12 વાગે કોર્સ ઓવર થઈ જાય, 26 છે. તો ખાસ મિત્રો, એક જ દિવસ બાકી રહ્યો છે, તમારા માટે ચાન્સ તો લઈ લેજો, બરોબર છે? અને જે લોકોને મારી સાથે ઝૂમમાં લાઈવ ભણવું છે, મતલબ કે હું એમની સાથે દરરોજ મળું, મતલબ મારા ફેકલ્ટી સાથે, તો ખાસ live Zoom class spoken English basic to advance 2 મહિના સુધી સતત રોજે સોમથી શુક્ર લેક્ચર આવશે. 20 જ વિદ્યાર્થીઓ ઝૂમ ઉપર આવશે. 9999 રૂપિયા ફીસ છે અને 1 જૂનથી આ કોર્સ શરૂ થઈ રહ્યો છે. એના માટે તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો, તો એડમિશન લઈ લેજો. ટેલિગ્રામમાં Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુને ફોલો કરી દેજો, બરોબર છે? અને ઇન્સ્ટાગ્રામમાં Vijay Nakiya english ગુરુને ફોલો કરી દેજો, જ્યાંથી તમને ઘણો બધો બેનિફિટ મળશે. વોટ્સઅપ ચેનલમાં નથી જોડાયેલા, જોડાઈ જાજો. નંબર ઉપર મેસેજ કરશો એટલે લિંક આવશે, લિંકને ફોલો કરી દેજો એટલે જોડાઈ શકશો, બરોબર છે? તો મિત્રો, જે 5 ટિપ્સ આપી છે ને, એ 5 ટિપ્સ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, તો એને ફોલો કરો, એ રીતે કામ કરો, જેથી કરીને તમને ઘણો બધો બેનિફિટ થશે. મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. નવા લેક્ચરમાં મિત્રો ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.